ઘણા લોકો પોતાની પ્રેમિકાને કહેતા હોય છે કે તું તો એકદમ ચંદ્ર જેવી લાગે છે, પણ ચંદ્ર નજીકથી કેવો લાગે છે તે જો તમારે જોવું હોય ને તો આખા ઇન્ડિયામાં આપણા રાજકોટમાં પહેલીવાર એક Telescope Library શરૂ થવા જઈ રહી છે. આપણા રાજકોટમાં જે Telescope Library શરૂ થવા જઈ રહી છે તે શું છે તેના વિશે અમને થોડીક માહિતી આપજો.
Telescope Library જે છે એ રાજકોટમાં લોક વિજ્ઞાન કેન્દ્રની બિગ બેંગ Astronomy Club દ્વારા શરૂ કરવામાં આવનાર છે. આ Telescope Library છે એ ભારતનો સર્વપ્રથમ પ્રયોગ છે. આખા ઇન્ડિયામાં હજી સુધી ઓપરેટિંગ Telescope Library એ કંઈ નથી. અને આની અંદર એવું બનશે કે જે લોકો એસ્ટ્રોનોમીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખગોળ વિજ્ઞાન અથવા આકાશ દર્શનનો જેમને રસ છે, એ લોકો જેમ લાઇબ્રેરીમાં જઈ અને બુક બોરો કરતા હોય એવી રીતે અહીંથી ટેલિસ્કોપ બોરો કરી શકશે, પોતાના ઘરે 10 દિવસ 15 દિવસ માટે લઈ જઈ શકશે અને ત્યાંથી આકાશ દર્શન કરી શકશે.
આ Telescope Library શરૂ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
ઘણા વર્ષથી આપણે આ બાબત મેં કીધું એમ 22 વર્ષથી આપણે આ ખગોળની પ્રવૃત્તિઓ કરીએ છીએ. આટલા વર્ષોમાં આટલા લોકોને આકાશ દર્શન કરાવતા કરાવતા એવું જાણવા મળ્યું છે કે ટેલિસ્કોપ વસાવવાનો શોખ ઘણા બધા લોકોને છે, પણ બધાને કદાચ એ પરવડે નહીં.
આ Telescope Library છે તેમાં ટેલિસ્કોપ કેટલા દિવસ માટે ઘરે લઈ જઈ શકીએ અને તેની ડિપોઝિટ ને તે શું હશે?
અત્યારે એ બધું પ્લાનિંગ ફેઝમાં છે. અમે આ વર્ષની 4 ઓક્ટોબરે એનું ઉદ્ઘાટન કરવાનું વિચારીએ છીએ. ડિપોઝિટની વાત હજી સુધી નક્કી નથી થઈ કે ડિપોઝિટ એટલી રાખશું. ટેલિસ્કોપ છે એ સેજે 17,000થી 18,000 રૂપિયાની કોસ્ટ આસપાસ છે, એટલે ડિપોઝિટ પણ એની નજીકમાં ક્યાંક રાખવી જરૂરી છે.
શું કેર કરવાની હોય છે ટેલિસ્કોપ જે લોકો ઘરે લઈ જવાના છે?
ટેલિસ્કોપ છે એ પ્રમાણમાં થોડું કોમ્પ્લેક્સ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એને વાપરવું પણ અઘરું છે, એના માટે થોડી તાલીમ લેવી પડે. એવી ગોઠવણ કરશું કે જે ક્લબના મેમ્બર્સ બને, જે આ લાઇબ્રેરીના મેમ્બર્સ બને, એમને પહેલાં એક દિવસનો 2 દિવસનો વર્કશોપ કરાવશું. સાધનની કેવી રીતે સાર સંભાળ લેવી, એને કાંઈ નુકસાન ન થાય કેવી રીતે ધ્યાન રાખવું અને ખાસ તો એને યોગ્ય રીતે કેવી રીતે વાપરવું એની આપણે એકદમ સઘન તાલીમ આપશું અને પછી જ એ લોકો ટેલિસ્કોપ ઘરે લઈ જઈ શકશે.